આ કોણ છે વેવાણ?
અરે વેવણ, તમે આને ન ઓળખો? આ મારા રાજનો પ્રધાન છે ને પતુનો લંગોટિયો દોસ્તાર છે.
આ પધારો ભાઈ. ભાઈને જાજા કરીને જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બેન.
એમ નો કહેવાય, એ આપણે પતુના હાહુ છે, એટલે કે આપણા વેવાણ છે, આપણા વેવાણ છે, પતુના હાહુ.
કેમ હે ઈ છે?
હા,
ઓય બાપા, આ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ ભાઈ.
અમને ખબર નથી કે તમે અમારા ઈવડા ઈ
વેવાણ, હા વેવાણ,
વેવાણ થાય છે આપણા.
વેવાણ આવશો.
હા પધારો.
જય શ્રી કૃષ્ણ બા.
હા જય શ્રી કૃષ્ણ. જાજા કરીને જય શ્રી કૃષ્ણ ભાઈ.
હા બા,
હા
જાન લઈને આવ્યા,
સારું કર્યું ભાઈ,
ભાઈને લઈને આવ્યા.
એમ નો કહેવાય તારે.
મારે
હા બોલ,
મારે તો ભાઈ જ થાય ને.
તારે ભાઈ થાય અહીંયા બધાને ખબર છે, પણ અત્યારે આપણે જાડેરી જાન છોડીને આવ્યા, એટલે વેવાણને એમ કહેવાય કે અમે જાડેરી જાન છોડીને આવ્યા.
આ અમે જાન જોડીને લઈને આવ્યા.
થોડી નહીં, જાડેરી જાન છોડીને આવ્યા એમ.
હા, જાડેરી જાન જોડીને આવ્યા.
હા હા,
ઘણું સારું ભાઈ.
હારું હારું, બોલો બા, બીજું અમારે જેવું.
હા
બાને કઈ કામ નથી ને, આમ ગોરદાદા બોલાવે છે.
આમ દાદાને મળી લ્યો, એને વિધિનો સામાન જોઈએ છે ને એટલે.
વિધિનો સામાન બધો લાવ્યા?
દે દાદા, સામાન તો લાવ્યા જ હોય ને, જાન લઈને આવ્યા.
હા,
સામાનમાં તમારે શું જોઈ?
હું માગું એ આપો.
તું તો અટાણે ગુલ્ફી મેક, તું ચાલ લેવા જ આવી
ગુલ્ફી થોડો માગો.
તો
લાવો એકાવન હોપારી.
કેટલી?
એકાવન.
એકાવન હોપારી.
હા,
કેમ ઘરનો ગલો હાલે?
અરે પણ વિધિમાં જોઈએ ને
એકાવન નો હોય, એકવી હોય કા અગિયાર હોય. તમે એકાવન એકાવન હોપારી માગો. પેલા મંગળમાં અમે કોઈ દી પૌણા વાત નહીં હોય. બોલો જડતો રહેશે. હે,
પ્રધાનજી. આયા આયા જે વિધિમાં આવતું હોય એ જોહે.
એકાવન હોપારી તો હોપારી લેતો ગલો કેન પાસે.
તમારે જ્યાંથી લાવવી ત્યાંથી લેતા હો, બાકી એકાવન હોપારી જોહે
એકાવન હોપારી તો દાદા ઘટશે હો, ઘટે હાલો ઘટે, હોપારી ઘટે જ દાદા.
તો લઈ આવો, જાઓ.
હે તમને કહું, આ પાણીયારે હોપારી પડી હતી, તમે લાવ્યા નહીં?
હા, વરરાજાનો સામાન તારે પેક કરવાનો હતો તો તને ન ખબર પડે તારે લઈ લેવાય એમ?
તે વરાજાનો સામાન તો મેં પેક કર્યો, હોપારીને મેં તમને નતું કીધું?
અમે પાર્લરમાં ગયું તો મેં તને શું કીધું? તું પાણીયારે હોપારી પડી છે, સંભાળીને સુટકેસમાં મૂકી દેજે એમ નહોતું કીધું તને?
તમે પાર્લરમાં જ્યાંથી હું પાડો નતો ધમારતો,
પણ એક દી પાડો નો ધમારાય.
તમારે બધું કામ કરવાનું.
તો કોણ કરે?
એટલા બધા હરખ પુદુડા થઈને ધોળ્યા આવ્યા. તમે અહીંયા પવણવા આવ્યા કે પવણાવા?
એને પવણાવા જાય, મને હરખ ન હોય તો તને હોય,
તે મને હરખ ન હોય એટલે તમારે ભૂલી
એટલે ભૂલી જવાનું બધું.
ઓય ઓય
જવાનું, એટલે તમને
એટલું નથી યાદ રહેતું.
ઓય,
યાદ ન. તારે શું છે? શું છે?
આયા હું ડખો આદર્યો
એ મારા ઘરનો મામલો છે.
તો ઘેરે બતાવી નવાય.
આ તે મારી ઘેરે જ પતાવી. હું તારે ઘેરે આવ્યો. હે, આપણે ક્યાં હતા?
આપણે અહીંયા હતા. હાલો હોપરે લઈ આવો.
કેટલી?
એકાવન.
એકાવન ને શાંતિ રાખો, થઈ જાય.
હા, નકર
આ માંડમ કોઈ દાદા બાકા આપો ને ઘડી
કેમ? ઓય બાકા હું કરું?
ફટાકડા ફોડવા.
ફટાકડાની મનાઈ છે ભાઈ સાહેબ અહીંયા.
અરે પણ અમે સો હાથ બંડલ લાવ્યા અને ફટાકડા નો ફોડી તો ખબર કેમ પડે કે પિંગલગઢની જાન આવી ગઈ? હે, ક્યાં ગયો?
પણ પણ ફટાકડા ફોડવાની મનાઈ છે. ફટાકડા ફોડવાની ભાઈ મનાઈ છે અહીંયા.
અરે પણ દાદા એકાદું તમે કંકોત્રીમાં લખ્યું હતું.
તો સામે મળી જાઓ.
હે બાપા,
હા બાપા,
વાત સાંભળી, ફટાકડા ફોડવાની મનાઈ છે,
હા, ફટાકડા ફોડવાની મનાય છે ને, અહીંયા ફટાકડા ફોડતા નહીં હો.
પણ અમે સો હાથ બંડલ લાવ્યા
અહીં તમે તમારા પિંગલગઢમાં જઈને ભડાકા કર્યા કરજો. અહીંયા અહીંયા અમારા ગમાણમાં નીણ ભરી હોય, ઘોડાહારમાં ઘોડા બાંધ્યા છે, કદાચ તીખારો બિખારો હોઈ જાય નહીં જગે તો
ફટાકડા ફોડવાની. હા, ઘોડો ખાઈ જાય
હા ફટાકડા ઘોડો ખાય.
તો પછી એક બંડલ ફોડવા ગયો નહીં.
ના, અહીંયા ફટાકડા ફોડવાની મનાય છે ને ભાઈ, ફટાકડા ફોડતા નહીં હો ભાઈ. તમે તમારે અહીંયા જઈને ભડાકા કર્યા કરજો, જે એટલા ફોડવા એટલા ફોડી નાખજો.
ફટાકડા ફોડવાની મનાઈ છે, કાંઈ વાંધો નહીં.
હા, મનાય છે.
સુરસુરિયા કરવા દેહો.
એ નહીં, તીખારા નામે નહીં.
આ ફટ
ખીજાણા ખીજાણા
આ પણ ફટાકડા ફોડવાની મનાઈ છે એટલે ફટાકડો નહીં ફોડતા હો.
દાદા, વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે હો.
ફટાકડો નો ફૂટે હો,
વરો નથી બગાડવો, બાકી ફટાકડો ફૂટે.
નો ફૂટે.
ફૂટે
અરે નો ફૂટે,
ન ફૂટે
નો ફૂટે.
તો શું?
હે પ્રધાનજી,
તો તમારે વેલા હેર કેવું જોઈએ ને.
પ્રધાનજી, આ તમારી કઈ મર્યાદા છે?
શું છે? મર્યાદા છે એમ.
હા, કેમ
ગાંડો લાગે. આ મર્યાદા જ છે.
નકર
આવો આપણી ઘેરે
કેમ
છૂટા હાંડસીના ઘા થાય.
આટી જાય તો ઈ દાંત કાઢે ને છટકી જાય તો હું દાંત કાઢું.
ઈ વાતે હાસી. હવે પ્રધાનજી, હોપારીનું ભૂલાઈ નહીં ગયું ને?
એકાવન હોપારી.
એકાવન હોપારી.
કઈ વાંધો નહીં. હા, હું હોપારી લેવા જાઉં છું.
હા,
તમારી હાટું વેફર લેતો આવું?
હા લેતો આવજે. અને મોટા ભાભીને કઈ ખાવું હોય તો પૂછતો જા. આમ
તમારે કાંઈ લાવવું છે? હું હોપારી લેવા જાઉં છું.
મારા હાટુ લેતા આવજે ચટાકા પટાકા.
તો ફટાકડા છે આપણી પાસે.
ફટાકડા નહીં, ચટાકા પટાકા.
ફટાકા ફટાકા
ફટાકા ફટાકા નહીં, ચટાકા પટાકા એટલે કે કુરકુરિયા.
ઠીક, કુરકુરિયા ઈ ખાવા છે.
હા.
સારું, તમારે હાટું વેફર, તમારે હાટું કૂતરા અલગ કુરકુરિયા અને કાંઈ આવું છું. દાદા, તારે તરબૂચ હાલશે?
હા, ના ભાઈ ના, મારે કાંઈ નહીં હાલે. આ અમારું રાજ છે, અમારે કાંઈ ન હાલે. તમારે કાંઈ ઘટતું હોય કયો.
કઈ ન ઘટે, હોપારી ઘટી ઈ લેવા જાવ છું.
હા તો લઈ આવો.
હો હા, વાર લાગશે.
ઓ કાંઈ કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, લઈને આવો.
આમ એકાવન હોપારી માગી થોડી ઘણી સાવેલી હાલે,
ના ભાઈ ના, સાવેલી થોડી હાલે.
બધી આખી જ જોહે.
આખી જોઈએ ને, સાવેલી હોપારી વિધિમાં હાલે.
ઠીક, વિધિમાં
હા.
છોકરો પવણાવા આવ્યા ને હોપારી ભૂલી ગયા. વેલા મોડું થાય મિસ કોલ મારજો,
કવરેજમાં રહેજે પાછો તું. હો હા ચા, હા ચા.
કઈ વાંધો નહીં. ટાવર ઉપર ચડીને બે.